નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું અઢારમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. છેલ્લા ત્રણ ચાર દિવસથી મારી હેલ્થ છે થોડીક ખરાબ હતી, એના કારણે હું તમારા માટે વિડીયો અપલોડ ના કરી શક્યો, પરંતુ આજથી લગભગ આજે ત્રેવીસ તારીખ છે, તો અઢારથી લઈ અને ત્રેવીસ તારીખ સુધીના તમામ કરંટ અફેર છે હું આજના દિવસમાં અપલોડ કરવાનો પૂરો પ્રયાસ કરીશ. બરાબર, જે ટાઈપિંગ છે ઓલરેડી થઈ ચૂક્યું છે, બરાબર, માત્ર વિડીયો લેક્ચર છે રેકોર્ડ કરવાના બાકી છે, તો ફટાફટ છે તમારા માટે વિડીયો રેકોર્ડ કરું છું અને આજનો શરૂ કરી દઈએ અઢારમી જુલાઈનો વિડીયો. બરાબર, દરેક લેક્ચર છે અત્યારે યુટ્યુબ ઉપર ફ્રીમાં રાખું છું દરેક વ્યક્તિ માટે. હા, જૂના વિડીયો અને જૂનું કન્ટેન્ટ છે એ તમારે જોઈતું હોય તો આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે Hardik Sir Academy, play સ્ટોરમાં લખશો તો પણ મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે ત્યાંથી પણ મળી જશે. તો જેમને પણ ઈચ્છા છે એ પેઇડ કોર્સ આપણો કરંટ અફેરનો લઈ શકે છે. ક્લિયર? એમાં જે સીસીની ગ્રુપ એની જે પરીક્ષા આવવાની છે તો એમાં ત્રણ માર્કના જે ક્વેશ્ચન છે ત્રણ ગુણના, બરાબર, એવા પણ ક્વેશ્ચન હું અપલોડ કરતો રહીશ. તો જેમને ઈચ્છા છે વહેલી તકે કોર્સ લઈ લે, ભાવ વધે એ પહેલાં, બરાબર. આવનારા દિવસોની અંદર સીસીનું રિઝલ્ટ આવશે એ પછી ભાવની અંદર વધારો થશે, તો એ પહેલાં જ તમે કોર્સ બાય કરી લો એવી આપ સૌને વિનંતી. હાલમાં જ કયા રાજ્યમાં હોકી ઇન્ડિયાની સ્પોન્સરશિપ બે હજાર છત્રીસ સુધી છે એક્સટેન્ડ કરવામાં આવી છે? એકચ્યુઅલમાં આ જે સ્પોન્સરશિપ છે ને એ પહેલાં બે હજાર ને ચોત્રીસ સુધી હતી, બે વર્ષ એક્સટેન્ડ કરી દીધી છે, હવે આ સ્પોન્સરશિપને બે હજાર છત્રીસ સુધી રાખવામાં આવી છે. બરાબર, આ સ્પોન્સરશિપ કોણે લીધી છે? ઓડિશાએ. આન્સર આવશે ઓડિશા. ઓડિશા છે, બરાબર, એને આ સ્પોન્સરશિપ છે લીધી છે. એકચ્યુઅલમાં પહેલાં બે હજાર તેત્રીસ સુધી હતી, ચોત્રીસ નહીં તેત્રીસ સુધી. તો હોકી ઇન્ડિયાની જે સ્પોન્સરશિપ છે, બરાબર, ઓડિશા રાજ્યની છે, બરાબર, આ બે હજાર ને તેત્રીસ સુધી ચાલવાની હતી, બરાબર, અને હવે ત્રણ વર્ષ વધારી દીધી છે, એટલે કે બે હજાર ને છત્રીસ સુધી હોકી ઇન્ડિયા હોકીને સ્પોન્સર કરશે. બરાબર, તો આ વાત થઈ ગઈ ઓડિશાની. બરાબર, બાકી ઓડિશા રાજ્ય છે, બરાબર, એની સ્થાપના ક્યારે થઈ હતી? એક એપ્રિલ, બરાબર, ઓગણીસો ને છત્રીસના રોજ ઓડિશા રાજ્યની સ્થાપના થઈ છે. અને એક એપ્રિલ બે હજાર છત્રીસના રોજ કંઈ સ્પેશિયલ છે? તો કંઈ કે હા, ઓડિશા રાજ્યને સો વર્ષ પૂરા થશે એટલા માટે આ સ્પોન્સરશિપને ત્રણ વર્ષ એક્સટેન્ડ કરી દીધી છે. નવા મુખ્યમંત્રી આવી ગયા છે, પહેલા નવીન પટનાયક હતા, હવે નવા કોણ છે? મોહન ચરણ માઝી છે. અહીંયા તમે સ્ટાર મારું છું, અહીંયા તમે કરેક્શન કરી લેજો. ઘણા લાંબા સમયથી આપણે નવીન પટનાયકને ઓડિશાના મુખ્યમંત્રી તરીકે યાદ રાખેલા હોય, પણ હવે નામ યાદ રાખી લેજો, મોહન ચરણ માઝી ઓડિશાના નવા મુખ્યમંત્રી બન્યા છે.
એક એપ્રિલે આપણે ઉત્કલ દિવસ અથવા તો ઓડિશા દિવસ તરીકે આપણે એને ઉજવીએ છીએ. ચાર પાંચ અગત્યના મુદ્દા છે, ખાસ યાદ રાખવાના છે. બેસ્ટિલ પરેડનું આયોજન કયા દેશમાં થયું છે? બેસ્ટિલ પરેડ દર વર્ષે ફ્રાન્સ કરે છે, ચૌદ જુલાઈએ હોય છે, બરાબર? બેસ્ટિલ પરેડ ચૌદ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ફ્રાન્સે બેસ્ટિલ પરેડનું આયોજન કર્યું છે, તો આન્સર આવશે ફ્રાન્સ. હાલમાં જ બેસ્ટિલ પરેડનું આયોજન કોણે કર્યું છે? ફ્રાન્સ. ભારતમાં નહીં, ફ્રાન્સ ખાતે કરવામાં આવેલું છે, તો આન્સર આવશે ફ્રાન્સ. બાકી ચૌદ જુલાઈ સત્તરસો ને નેવ્યાસી આ એ દિવસ છે જ્યારે ફ્રાન્સની અંદર ફ્રાન્સીસી ક્રાંતિની શરૂઆત થઈ હતી, જેની યાદમાં આ દિવસને બેસ્ટિલ પરેડ દિવસ તરીકે ઉજવાય છે. દર વર્ષે ચૌદ જુલાઈ એ લોકો ઉજવે છે. ગયા વર્ષે પીએમ મોદી આમાં મુખ્ય અતિથિ બન્યા હતા. એ બધું અત્યારે યાદ રાખવાની કઈ જરૂર નથી. હા, ફ્રાન્સના રાષ્ટ્રપતિને યાદ રાખો, બરાબર? એ કોણ છે? એમ્યુઅલ મેક્રોન છે. ફ્રાન્સની રાજધાની યાદ રાખો, પેરિસ. શા માટે યાદ રાખો? તો કે કે ત્યાં અત્યારે સમર ઓલિમ્પિકનું આયોજન થાય છે, એને પેરિસ ઓલિમ્પિક પણ કહેવાય, પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસ, બરાબર? અને સ્વતંત્રતા, અમેરિકાનો પણ સ્વતંત્રતા દિવસ હમણાં જ હતો ફોર્થ જુલાઈએ, બરાબર? તો એને પણ આપણે યાદ રાખશું, ફોર્થ જુલાઈ અમેરિકાનો સ્વતંત્રતા દિવસ હતો. તો જુલાઈ મહિનામાં ઘણા બધા દેશોના સ્થાપના દિવસ આવે છે, જેમ કે કેનેડાનો કેનેડા દિવસ હોય છે, એ એક જુલાઈ હોય છે, બરાબર? બરુંડીનો સ્વતંત્રતા દિવસ પણ એક જુલાઈ હતો. ત્યાર પછી બેલારુસનો સ્વતંત્રતા દિવસ ત્રણ જુલાઈ, અમેરિકાનો ચાર જુલાઈ હતો, મંગોલિયાનો અગિયાર જુલાઈ હતો. આ બધું યાદ રાખજો. અને ફ્રાન્સનો આજે ચૌદ જુલાઈ આપણે વાત કરી, બેસ્ટિલ પરેડ દિવસ, એનો રાષ્ટ્રીય દિવસ હોય છે. આંતરરાષ્ટ્રીય ન્યાય માટેનો વિશ્વ દિવસ, બરાબર? World Day for International Justice, અને એવું વચાય અંગ્રેજીમાં વાંચવું હોય તો World Day for International Justice, બરાબર? તો આ દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ દિવસની ઉજવણી હાલમાં જ કરવામાં આવી છે. સત્તરમી જુલાઈએ આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. તો આન્સર આવશે સત્તર જુલાઈ. ક્લિયર? તો સત્તરમી જુલાઈના રોજ છે આ દિવસની ઉજવણી થઈ હતી. આની થીમ બે હજાર ને ચોવીસ માટેની ખાસ યાદ રાખજો, Overcoming Barriers and Unleashing Opportunity for Social Justice આની થીમ છે. શા માટે આપણે સત્તરમી જુલાઈએ જ આ દિવસની ઉજવણી કરીએ છીએ? તો કે સત્તરમી જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાણુંના રોજ જે છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ, બરાબર? ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ જે છે એની સ્થાપના માટેની સ્થાપના માટેની ટ્રીટી સાઇન કરવામાં આવી હતી સત્તર જુલાઈ ઓગણીસો અઠ્ઠાણુંના રોજ, જેની યાદમાં દિવસ ઉજવાય છે. આનું હેડક્વાર્ટર નેધરલેન્ડની અંદર આવેલું છે, બરાબર? અને આ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ છે, બરાબર, આની સ્થાપના બે હજાર ને બેમાં થઈ હતી. ટ્રીટી છે ઓગણીસો અઠ્ઠાણુંમાં સાઇન થઈ, સ્થાપના થઈ બે હજાર ને બેમાં. ક્લિયર? બાકી World Day for International Justice આપણે હમણાં જ વાત કરી, એ સત્તર જુલાઈ હોય છે. આવી જ રીતે વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે હોય છે. આ ક્યારે હોય છે? આ વીસ ફેબ્રુઆરી હોય છે. વર્લ્ડ સોશિયલ જસ્ટિસ ડે બોલે તો વીસ ફેબ્રુઆરી, અને બાકી તમને World Day for International Justice પૂછે તો એ સત્તર જુલાઈ, બરાબર? આ વસ્તુ ખાસ યાદ રાખવાની.
ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ One World Media Press Freedom Award બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો એનાથી બિલાન મીડિયાને સન્માનિત કરેલું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. દર વખતે એ અને બી બંને આપ્યા ને, દર વખતે બે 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 આપણા જવાબ ના હોય, બરાબર? તો અહીંયા બિલાન મીડિયા આપણો આન્સર છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની સાથે આપણે કાંઈ અત્યારે લેવા દેવા નથી. તો આ One World Media Press Freedom Award છે બિલાન મીડિયાને મળ્યો છે. આ બિલાન મીડિયા ક્યાંનું છે? તો કે સોમાલિયાનું છે. સોમાલિયાનું બિલાન મીડિયા છે જેને આ એવોર્ડ મળેલો છે. ક્લિયર? બાકી બિલાન મીડિયામાં કાર્ય કરનાર તમામ સદસ્યો જે છે મહિલા સદસ્યો છે, જેની માટે એમને આ પુરસ્કાર મળેલો છે. અને આ બિલાન મીડિયાની સ્થાપના છે કોણે કરી હતી? યુએનડીપીએ કરી હતી, યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામે કરી હતી. તે પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી વન વર્લ્ડ મીડિયા ગ્રુપ જે છે, બરાબર, અહીંયા One World Media Press Freedom Award છે, તો એ કોણ આપે છે? વન વર્લ્ડ મીડિયા ગ્રુપ આપે છે. આ ક્યાંનું છે? યુકેનું છે. એમના દ્વારા પુરસ્કાર આપવામાં આવે છે. અને સોમાલિયાની વાત આવી છે, કેમ કે આ બિલાન મીડિયા સોમાલિયાનું છે, તો સોમાલિયાની રાજધાનીને યાદ રાખી લેશું, મોગાડીસુ. અને હાલમાં સોમાલિયા છે એ હોર્ન ઓફ આફ્રિકાની અંદર પણ સામેલ થયું છે. તો આ ચાર પાંચ અગત્યના મુદ્દા છે સોમાલિયા વિશે આપણે યાદ રાખવાના થશે. સ્વચ્છ ભારત મિશન શહેરી ટુ પોઈન્ટ ઝીરો ચર્ચાનો વિષય બન્યો છે. કયા મંત્રાલય અંતર્ગત આને શરૂ કરવામાં આવેલું છે? તો સ્વચ્છ ભાષણ સ્વચ્છ ભારત મિશન શહેરી આ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું છે. જો બે છે, એક તો શહેરીવાળું છે અને એક છે ગ્રામીણવાળું. શહેરીવાળું જે છે એ આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય ચલાવે છે. ગ્રામીણવાળું જે છે એ ગ્રામીણ વિકાસ મંત્રાલય ચલાવે છે, બરાબર? તો આ બંને ખાસ યાદ રાખી લેજો. ગ્રામીણ વાળું ગ્રામીણ વિકાસ મંત્રાલય, શહેરી વાળું આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય. બંનેની વાત કરી દીધી મેં. હવે આના અંતર્ગત સફાઈ અપનાવો બીમારી ભગાવો નામની એક પહેલ શરૂ કરવામાં આવી છે સ્વચ્છ ભારત મિશન શહેરી ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત. એના લીધે ચર્ચામાં હતું. બાકી આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય અંતર્ગત આવે છે. અને આ ક્યાંથી ક્યાં સુધીના સમયગાળા માટે શરૂ કર્યું છે? તો એકવીસ બાવીસમાં શરૂ થયું છે. ચાલશે ક્યાં સુધી? તો કે પચીસ છવ્વીસ સુધી. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખવાની છે. બાકી પૈસા પોર્ટલ પણ શરૂ કર્યું છે, એ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે શરૂ કર્યું છે. અને એક નેશનલ સ્ટોપ ડાયરિયા અભિયાન શરૂ કર્યું છે, આ સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે શરૂ કર્યું છે. તો પૈસા પોર્ટલ એ આવાસ શહેરી બાબતોના મંત્રાલયનું છે અને નેશનલ સ્ટોપ ડાયરિયા અભિયાન જે છે એ સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે.
હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા ટોફી યોજના શરૂ કરવામાં આવી છે? આ ટોફી યોજના જે છે ખાસ અગત્યની છે. અહીંયા હું થ્રી સ્ટાર આપું છું. આ ક્વેશ્ચન પરીક્ષાની અંદર સો ટકાની ગેરંટી સાથે આવશે, બરાબર? એ પછી સીસીએની મેઇન એક્ઝામ હોય કે પછી પોલીસ constable હોય કે જીપીએસસી હોય, દરેક માટે આ ક્વેશ્ચન ઇમ્પોર્ટન્ટ છે. આ શિક્ષા મંત્રાલયે શરૂ કરેલી છે ટોફી યોજના. તો ઓપ્શન બી આપણો અહીંયા કરેક્ટ આન્સર થશે. તો હાલમાં જ છે તમાકુ મુક્ત દેશને તમાકુ મુક્ત બનાવવા માટે આ શરૂ કરવામાં આવેલું છે ટોફી યોજના. અને બાકી આ યોજના હેઠળ જે છે શૈક્ષણિક સંસ્થાઓની આસપાસનો સો ગજનો જે વિસ્તાર છે એ તમાકુ મુક્ત કરવામાં આવશે. ટોફીનું પૂરું નામ છે ટોબેકો ફ્રી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, એટલે કે આસપાસનો વિસ્તાર છે એ ટોબેકો મુક્ત હોવો જોઈએ, બરાબર? તે તમાકુનું વ્યસન કરનાર કોઈ હોવું જોઈએ નહીં. તો એ કેવી રીતે થાય, પોસિબલ છે? તો આ સો ગજનો વિસ્તાર છે તમાકુ મુક્ત કરવાનો છે આપણે. સો ગજ એટલે તમે એક અંદાજો આપું, ક્રિકેટની જે પીચ હોય ને, બરાબર, એ કેટલા ડગલાની, એ કેટલા ગજની હોય? એ બાવીસ ગજની હોય. તો એવી રીતે હવે તમે આને પાંચ ગણી કરી નાખો, બરાબર, ક્રિકેટની પીચને, તો એટલો વિસ્તાર છે સ્કૂલની આસપાસનો, બરાબર, એ ટોબેકો ફ્રી હોવું જોઈએ. ત્યાં ટોબેકોનું વેચાણ પણ ના થવું જોઈએ, બરાબર? તો ગ્લોબલ યુથ ટોબેકો સર્વે અનુસાર જે છે, બરાબર, એક સર્વે પણ છે, એના અનુસાર તેરથી લઈને પંદર વર્ષના બાળકો જે છે, એટલે હું તમને અંદાજે કહું ને તો લગભગ આઠમું ભણતા હોય ને એવા બાળકો પણ તમાકુનું વ્યસન કરે છે. એવા કેટલા છે, બરાબર? તેરથી પંદર વર્ષના આઠથી દસની અંદર ભણતા હોય, બરાબર, તમે કદાચ તમારી આસપાસમાં પણ ક્યારેક આવું જોયેલું હોય, બરાબર? તો દસ ટકા બાળકો જે છે, બરાબર, એ તમાકુનું સેવન કરે છે. ખૂબ જ ખરાબ બાબત કહેવાય, બરાબર? આગળ જતા પછી એ કેન્સર જેવી જીવલેણ બીમારીઓનો ભોગ બને, બરાબર? તો એવું ના થાય એટલે સ્કૂલની આસપાસ આવું કંઈ મળે છે એવું બાળકોને ખબર પણ ના પડે, બરાબર? તો જેથી છે આ અભિયાન ચલાવવામાં આવ્યું છે, શિક્ષા મંત્રાલયે આ અભિયાન ચલાવ્યું છે, બરાબર? બાકી નો ટોબેકો ડે પણ તમાકુનું વ્યસન છોડાવવા માટે આપણે ઉજવીએ છીએ, એકત્રીસ મેના રોજ દર વર્ષે ઉજવાય છે. બાકી બધી વાતો થઈ ગઈ. India's Deep Tech Down Forging Ahead એનું બીજું સંસ્કરણ છે એ ભારતના કયા રાજ્યએ એમાં ડીપ ટેકમાં સૌથી વધુ પેટન્ટ રજીસ્ટર કરી છે? તો ડીપ ટેકની અંદર સૌથી વધારે પેટન્ટ રજીસ્ટર કરનાર રાજ્ય બન્યું છે એ છે તમિલનાડુ. આન્સર આવશે તમિલનાડુ. ટોટલ નવ પોઈન્ટ ત્રણ ટકા પેટન્ટ છે એણે રજીસ્ટર કરી છે. બીજો ક્રમ મહારાષ્ટ્રનો આવે છે. તો ડીપ ટેકની અંદર સૌથી વધારે પેટન્ટ કોણે રજીસ્ટર કરાવી છે, બરાબર? તો ડીપ ટેકની અંદર શું આવે? પહેલાં તો artificial intelligence, machine learning, cloud computing, ક્વોન્ટમ સાયન્સ, આવું બધી વસ્તુ જે છે એ ડીપ ટેકની અંદર આવે, ડીપ ટેકનોલોજી કહેવાય એને. તેમાં તમિલનાડુએ સૌથી વધારે પેટન્ટ રજીસ્ટર કરી છે, બીજો ક્રમ મહારાષ્ટ્રનો છે, બરાબર. બાકી ભારત ડીપ ટેક ઇકોસિસ્ટમમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો કે છઠ્ઠું સ્થાન ધરાવે છે. અને ભારત માટેનો આ જે રિપોર્ટ જે છે એ કોણે બનાવ્યો છે? એ બનાવ્યો છે નાસ્કોમ, સોફ્ટવેર કંપની જ છે, બરાબર, અને નોન પ્રોફિટ છે. હાલમાં જ ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશનની બે હજાર ચોવીસની બેઠકનું આયોજન કયા દેશમાં થયું? તો ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશનની બે હજાર ચોવીસની જે બેઠક છે, બરાબર, એનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે. અને આનું આયોજન ક્યાં થયેલું હતું? આનું આયોજન થયેલું હતું હાલમાં જ ભારતમાં નવી દિલ્હી ખાતે. તો આન્સર આવશે ભારત. તો ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશનની બે હજાર ચોવીસમાં ચોસઠમી બેઠકનું આયોજન થયું છે અને એનું આયોજન ભારતમાં નવી દિલ્હી ખાતે થયું છે. આનું હેડક્વાર્ટર ક્યાં છે એવું પૂછે, બરાબર, તો હેડક્વાર્ટર છે યુકેના લંડનમાં આવેલું છે. સ્થાપના ક્યારે થઈ ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશનની? એ થઈ ઓગણીસો અડસઠમાં. સૌથી વધુ ખાંડનો ઉત્પાદક દેશ પૂછે તો એ બ્રાઝિલ છે, બીજો ક્રમ ભારતનો છે. અને સૌથી વધુ ખાંડનો વપરાશ કરનાર દેશ પૂછે તો એમાં ભારત પહેલો નંબર આવે. થોડાક વન લાઇનર ક્વેશ્ચન આપણે આજના વિડીયોમાં જોઈ લઈએ. જેમ કે સૌથી પહેલો ક્વેશ્ચન છે, પંકજ અગરવાલ હાલમાં કયા રાજ્યના નવા મુખ્ય ચૂંટણી અધિકારી બન્યા છે? તો એ હરિયાણા રાજ્યના નવા મુખ્ય ચૂંટણી અધિકારી બનેલા છે. હાલમાં જ ગામાને નામનું વાવાઝોડું છે કયા દેશમાં આવ્યું છે? આ માદાગાસ્કરની અંદર આવેલું છે. આન્સર આવશે માદાગાસ્કર. પેરિસ ઓલિમ્પિક માટે ભારતીય ટીમનો મુખ્ય સ્પોન્સર કંપની કઈ બની છે? મુખ્ય સ્પોન્સર કંપની બની અડાની ગ્રુપ. હાલમાં જ કયા રાજ્યની સરકારે હાઇબ્રિડ વાહનોના રજિસ્ટ્રેશનને કરમાંથી મુક્તિ આપી છે? હાઇબ્રિડ વાહનો જે છે એને ટેક્સ ફ્રી જાહેર કર્યા છે, બરાબર, અને આવું કરનાર ઉત્તર પ્રદેશ સૌથી પહેલું રાજ્ય બન્યું છે ભારતનું. નાટો શિખર સંમેલન જૂન બે હજાર ચોવીસમાં થયું હતું. આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં નાટો શિખર સંમેલન થયું હતું. વિશ્વ આરોગ્ય સંસ્થાના એક અહેવાલ પ્રમાણે વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર કયું બન્યું છે? પ્રદૂષિત દેશની વાત થાય છે વિશ્વ આરોગ્ય સંસ્થા પ્રમાણે, તે છે બાંગ્લાદેશ. અહીંયા કરેક્શન કરી લેજો, દેશ. તો બાંગ્લાદેશ છે સૌથી પ્રદૂષિત દેશ બન્યો છે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે બે હજાર ત્રીસ સુધીમાં વ્યાપારને સો બિલિયન ડોલર સુધી પહોંચાડવાની જાહેરાત કરી છે? ઘણા દેશો સાથે આપણે આવા લક્ષ્યાંક રાખ્યા છે. લેટેસ્ટ આપણે રશિયા સાથે આ કર્યું છે. બે હજાર ને ત્રીસ સુધીમાં સો બિલિયન ડોલરનો આપણે વેપાર કરવાનો છે રશિયા સાથે. બિમસ્ટેક દેશોના વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન કયા દેશમાં થયું છે? આ નવી દિલ્હીમાં કરવામાં આવ્યું છે વિદેશ મંત્રીઓની બેઠક બિમસ્ટેક.
ચર્ચામાં રહેલ વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ કયા રાજ્યમાં છે? આ મધ્યપ્રદેશમાં આવેલો છે. પૂર્વીય ભારતના એકમાત્ર Global Centre for Enterprise Risk Management એની સ્થાપના કયા સ્થળે કરવામાં આવી? આ શ્રી શ્રી યુનિવર્સિટી કટક, ઓડિશા ખાતે કરવામાં આવી હતી. કયા રાજ્યની સરકાર હાલમાં જ ઈડબ્લ્યુએસ અને ઓબીસીના વિદ્યાર્થીઓ માટે મફત ઉચ્ચ શિક્ષણની જાહેરાત કરી છે? એકચ્યુઅલમાં વિદ્યાર્થીનીઓ માટે, એટલે કે બહેનો માટે કરી છે, બરાબર? તો આ મહારાષ્ટ્રે કરી છે ઈડબ્લ્યુએસ અને ઓબીસીની બહેનો માટે. તો આ અઢાર જુલાઈનો વીડિયો હતો. ટૂંક સમયમાં જ, હમણાં જ થોડીક જ ક્ષણોમાં, લગભગ પંદરથી વીસ મિનિટમાં આ વીડિયો તમે પૂરો કરશો કે તમને ઓગણીસમી જુલાઈનો વીડિયો પણ ચેનલ ઉપર મળી ગયો હશે. તો આજે થોડીક ચેનલ ઉપર કોન્સન્ટ્રેટ રાખજો, એક પછી એક વીડિયો તમારા માટે આવતા રહેશે.